જો મિત્રો, આ પ્રાકૃતિક ખેતીની હળદર. હળદરના પાકમાં આપણે જાતે જ તેનું મૂલ્યવર્ધન કરીને કમ્પ્લેટ પાવડર બનાવીને પાઉચમાં પેકિંગ પેકિંગ કરીને અને જાતે જ વેચાણ કરીએ તો આપણને હળદરના પાકમાં એંસી હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની આવક વીઘે મળી શકે.
નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવા ફાર્મ પર પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો આ ફાર્મ હળદરનું છે. તો આપણે હળદરની ખેતી વિશે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે અંકિતભાઈનો પરિચય મેળવીએ. અંકિતભાઈ, તમારો પરિચય આપો.
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. મારું નામ અંકિતભાઈ વસરામભાઈ ઢાકેચા, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર છન્નું આઠ પંચોતેર ચોસઠ આઠ નેવું.
અંકિતભાઈ, કોઈ ખેડૂત મિત્રોને હળદરનું વાવેતર કરવું હોય તો કેવી રીતે શરૂઆત કરવી, ખેતર કેવી રીતે તૈયાર કરવું?
હળદરનું વાવેતર કરવા માટે આપણે પહેલાં તો સારી એવી બે વાર ખેડ કરવી પડે. ત્યારબાદ ત્રીસના સા નાખી એકે અમે ત્રણથી ચાર ટોલી દેશી ખાતર ભરી છે. ત્યારબાદ તેને રોટા રોટાવેટર મારીને ક્યારા કરીને વાવેતર કરીએ છીએ.
તેમજ આપણે હળદરનું બિયારણ કેવી રીતે મળે અને કેટલું જોઈએ?
હળદરનું બિયારણ આપણે જે ખેડૂતો હળદરની ખેતી કરતા હોય તેની પાસેથી આપણને મળી રહે. હળદરનું બિયારણ વીઘે બારથી પંદર મણ જોઈએ.
બરોબર. અને બિયારણ મેળવવામાં કેટલો ખર્ચો આવે?
બિયારણ મેળવવામાં અલગ અલગ મળી જાય, સાતસો રૂપિયા, આઠસો રૂપિયા, નવસો રૂપિયા. ગયા વર્ષે બારસો તેરસો રૂપિયા સુધી તેનો ભાવ હતો.
આપણે હળદરનું વાવેતર કરવામાં કેટલું અંતર રાખવું જોઈએ?
હળદરનું વાવેતર અમે ત્રીસની જારીએ કરીએ છીએ. જે આપણે પેલા લોકો મગફળી વાવતા હતા ત્રીસની જારીએ, એ રીતનું મેં હળદરનું વાવેતર કરેલ છે.
પછી બે છોડ વચ્ચે કેટલું અંતર હોય?
બે છોડ વચારે દસથી બાર ઇંચ.
પછી આપણે હળદરમાં પિયત કેવી રીતે આપવાનું?
અમે હળદર વાવણી પહેલાં એક મહિનો વહેલી વાવી છે, ત્યારે અમે આખા આખા ક્યારા કરીએ છીએ, એક ક્યારામાં ત્રણ સા. ત્યારબાદ વરસાદ આવી જાય પછી ધીમે ધીમે પારા ચડાવતા જાય, બેડ બંધાઈ ગયા પછી વચ્ચે અમે અત્યારે હવે ટપક મૂકી છે, ટપક દ્વારા પિયત આપીએ છીએ.
અંકિતભાઈ, આમાં દવાનો ખર્ચો કેટલો આવે?
દવાનો ખર્ચો બહુ નથી આવતો. શરૂઆતના ટાઈમમાં થોડોક ઈરુનો પ્રશ્ન આવે તો આપણે અમે હું તો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું છેલ્લા પાંચ વર્ષ થયા. અમે જાતે દવા જ બનાવી છીએ અને અલગ અલગ દસથી પંદર પ્રકારની વનસ્પતિનો ઉકાળો બનાવીને છંટકાવ કરીએ છીએ.
બાકી બીજો કોઈ ખર્ચો કાંઈ દવાનો આવતો નથી.
બરોબર. અંકિતભાઈ, આમાં ખાતરનો કેટલો ખર્ચો આવે?
ખાતર તો અમે વીઘે પાયામાં દેશી ખાતર વીઘે ત્રણ લારી ભરી દઈએ છીએ. ત્યારબાદ અમે પિયત સાથે આપણે જીવામૃત છે, ગૌકૃપામૃત બેક્ટેરિયા છે, એનપીકેના એનપીકેના બેક્ટેરિયા છે, માઇકોરાજા છે, ટાઇકોડર્મા છે, એવા બેક્ટેરિયા પિયત સાથે આપીએ છીએ અને ઉપર છંટકાવ પણ કરીએ છીએ.
બરોબર, એટલે એ પણ ઓર્ગેનિક જ આવે ને?
હા, ઓર્ગેનિક જ આવે. એક જ વાર તમારે લેવાનો, પછી જાતે જ તમે મલ્ટીપ્લાય કરી શકો. બીજામાં કોઈ પ્રકારનો કાંઈ ખર્ચો નથી.
અંકિતભાઈ, આ હળદરના ફાર્મમાં આપણે માવજત શું શું કરવી પડે?
માવજતમાં તો અમે જે દસ પણી અર્ક બનાવીએ છીએ, બે ત્રણ છંટકાવ એના કરીએ છીએ. બાકી જીવામૃત, ગૌકૃપા અમૃત બેક્ટેરિયા છે, દૂધ ગોળ છે, એનો બે ત્રણ સ્પ્રે એના પણ કરીએ છીએ.
અંકિતભાઈ, હળદરનું વેચાણ કેવી રીતે આપણે કરીએ છીએ?
હળદરનું વેચાણ અમે સોશિયલ મીડિયા મીડિયા દ્વારા વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટા ગ્રુપમાં જાહેરાત મૂકીને વેચાણ કરીએ છીએ. તેમજ અમારા સગા સંબંધીને દ્વારા એના ઘરે અમે મૂકી આવી પચીસ પચાસ કિલો, તો એ સગા સંબંધીમાં વેચાણ થઈ રહી થઈ જાય છે.
બરોબર. આમાં આપણે આવકનો સ્ત્રોત કેવો રહે છે?
આવકમાં અમે વીઘે ગયા વર્ષે એક વીઘે દોઢસો કિલો પાવડર થયો હતો, જે મેં ત્રણસો પચાસ લેખે વેચાણ કર્યો હતો.
એટલે વીઘે કેટલાનું વેચાણ થયું?
વીઘે મારે નેવુંથી પંચાણું હજાર રૂપિયાનું વેચાણ થયું હતું.